હે હે મારી જાનુડી પરણે બીજે, હે મારી જાનુડી પરણે બીજે, વગાડી નાખો ડીજે ડીજે. હે યારું હે યારું, પણ આ એરું હલતો કેમ નથી? હે ઉભો રે વિકુડા, પૂંછડી પકડી લે. યારું નું કઈ ભરોસો ન હોય. આમ તો તું નાનો હતો એટલે યારું પકડવાના ધંધા કરતો જ થો ને. ઉભો રે. એ હા, એલા એલા આ એલા આ તો ખોટો યારું દાદા છે. હું હું તો ખોટે ખોટો બી ગયો. તો જો હું બી ગયો તો મને લાગે છે કે હું જેની માથે નાખીશ ને એ બી જાહે. આમ તો હાવ નવરીનો શું કઈ ધંધો છે નહીં. એક કામ કરું, આ એરું જ મારો ધંધો આજથી. હવે વિકુડો છે ને એરું પકડવા વાળો થઈ જાહે અને ધંધા કરશે એરું પકડવાના. હાલ વિકુડા, આ એરું દાદા હવે તારો ખાવાનું ને પીવાનું વ્યવસ્થા કરશે. હાલો એરું દાદા.
કેટલા દિવસ પછી આપણે દીકુ મળ્યા ક્યાં?
હા દીકુ.
અને હું તને શું કહું, મને ઓલા ગામમાં એક મારો ભાઈબંધ છે ને, એ મને કહેતો હતો કે તારે પહેલાં એક જગ્યાએ લફડું હતું, ઓલો વિકુડો વિકુડો કરી જ તે,
શું? હા. શું કહેતા હતા? હા.
હવે તને બોલાવે
ના દીકુડા, હવે તો હું ભૂલી ગઈ એને.
તો વાંધો નહીં, તો તો એમ તો બહુ ડાય છે તું, હવે ન બોલાવતી હો.
ના, કોઈ દિવસ નહીં બોલાવું.
કેવો માણસ સારો હતો એ?
ના, આમ બહુ ખરાબ માણસ હતો.
સારો હોય તોય તે, પણ મારી જેવો તો ન જ રાખે કે રાખે?
ના, તમારી જેવું તો કોઈ નહીં.
મારી જેવો તને મળે નહીં, તું દુનિયામાં ગોતી લેજે લે, મારી જેવો ન મળે તને.
હમ. હા દીકા, તમારી જેવો તો ક્યાંય નહીં મળે મને.
હું શું તે દીકુ, હવે હું તને કહું,
હમ.
હે મેં તેરી દુશ્મન દુશ્મન તું મેરા, હે તું નાગિન મેં સપેરા, તું નાગિન મેં. એલા એલા એલા, એ મારી જાનુડી, આ મારી જાનુડીએ મને મૂક્યો. હજી દસ દી નથી થયા, બીજો પટાઈ લીધો. આ છોકરીઓને છે ને ગમે એ મળી જાય, હજી મને કોઈ નથી પડ્યું ને આને મળી ગયો. ઊભી રે ઊભી રે, કે દુનો મોકો ગોતતો છો, તને હેરાન કરવી હતી. હે હેરુ દાદા, એને બીવરાવાની છે, તમે મારો સાથ આપજો. ઊભી રે, તારી જાતની ઊભી રે.
હવે આપણે પિક્ચર જોવા જવું છે?
હા, જઈએ, ચલો પિક્ચર જોવા.
અહીંયા જો આપણને કોઈ ભારતું જ નથી, એટલે અહીંયા છે ને મને લાગે અહીંયા કોઈ આવશે, અહીંયા આવતું જ નહીં હોય, આપણે બે એકલા જ છીએ, એટલે કાંઈ ટેન્શન મૂંઝાતી નહીં હોતું.
હા. હમ. હમ. હા, નહીં હું.
હા, ફોન લઈ લીધો. મારી બેટી કે વિકુડો હારો નતો, વિકુડો લોભ્યો હતો. હવે આ લોભ્યો છે ને તારો ફોન વેચી આવશે. ઊભી રે, હાલે લેતી જા, લે હવે ઊભી રે.
આ બાપુ હજી આવ્યા નહીં, આ બધું સાફ કરવાનું છે, તાલપત્રી ને બધું બદલાવાનું છે, હજી બાપુ આવ્યા નહીં. વરસાદની ઋતુ છે ને હજી બાપુ આવ્યા નથી. લે કોઈ બાપા, એરું એરું, કોઈ બચાવો, એરું એરું એરું. હા લે, કોઈ આવો જલ્દી, એરું છે અહીંયા, જલ્દી જલ્દી, એરું છે જો અહીંયા.
હું છું હું છું હે યેરું છે?
હા એરું છે જો. હા તમને આવડે છે પકડતા?
હા, હું યારું તો પકડ યારું પકડવા વાળો છું. મારું નામ વિકુડો, યારું પકડો.
તો લ્યો ને જલ્દી પકડી લ્યો ને.
પણ આમ જો પાંચસો રૂપિયા થાય,
હા હું આપી દઈશ, તમે પકડી લ્યો જલ્દી.
આપી દેવો ને.
હા હા હું આપી દઈશ.
કઈ બોલતા નહીં.
હા
યારું હું તો છે, કઈ બોલતા નહીં. બહુ શેરી યારું છે. હાલો, ક્યાં નાખ્યું?
મેં ક્યાં મેં ક્યાં આમ આઘો કાક, મેં ક્યાં આમ કાક આઘો મેં ક્યાં.
તો મારા પાંચસો રૂપિયા તો આપી દો મને.
હાલો હું પાંચસો આપી દઉં તમને.
લાવો.
હાલ્યો, આઘો રાખો, મને બીક લાગે.
અરે બીવોમાં કાંઈ નો થાય, તો આમ ગળામાં નાખીને લઈને વયો જાવ હો.
મેં ક્યાં મેં ક્યાં. હા લે વયો ગયો. આ બાપુજી હજી નો આવ્યા લે. હમ.
આજ તો લગ્ન કરી આવો, બે હજાર પચીસો મળી ગયા. આજનું તો થઈ જાય, કાલનું કંઈક વિચારી, જેવી ભગવાનની ઈચ્છા.
એ ગોર દાદા, મને ખબર પડી છે કે તમે ભવિષ્ય જોવો છો, તો મારું ભવિષ્ય જોઈ દો ને.
બોલ બોલ. હા, પણ હાથ તો મેલો, શું ભવિષ્ય જોઈ દઉં તને?
હાથ ધોવા થોડો જવાનો હોય, હું અહીં બેઠો બેઠો ધોઈ નાખું ચૂકીને. લે લોહી નાખો.
એટલે તને હાથ ધોવા જાવ કે લૂસવા નથી કીધો?
એ મેં ધોઈ નાખો, તમે મારું ભવિષ્ય જોઈ દો.
હાલો જોઈ દઉં. વાહ, તારા ભવિષ્ય તો સારું છે. તું મોટો થો ને તારે લક્ષ્મીનો યોગ છે અને તું મોટો ડોક્ટર બનીશ, અને બીજું કે તને ઊંચી ડિગ્રી મળશે.
એ ગોર, ખોટું બોલો માં, હું તો ભણવામાં ઠોઠ છું અને તમે એમ કહેશો કે હું મોટો થઈને ડોક્ટર બની, એમાંય હું હાથમાં નપાસ છો.
ઓ બાપા, ઓ બાપા, આ તો જાવ ને, ટાઈમ ખોટી કરીને રાખ રે રાખ. અલા વિયોરા વિયોરા, મને ગલતથી ભૂલાવા આવી ગયા. આવા હવાર હવારમાં ક્યાંથી આવી જાય? હા, પચીસો છે, હું મૂકી દઉં. બીજા ઉડોમાં ઉડોમાં બીજા પૈસા છે,
એટલે એ ગોર દાદા પૈસા ગણે. ઓ બાપરે, બે હજાર પચીસો રૂપિયા દક્ષિણ આવી લાગે. યારું દાદા, ઓલા દક્ષિણાના પૈસા મને અપાવશો ને? હા હા પાડી, હા પાડી. વાહ, મારા નાક દાવતા મને પૈસા અપાઈ ગયો. ઉભા રે ગોર દાદા, ઉભો રે, હું આવું જ છું હો, પૈસા લેવા જ આવું છું. ઉભો રે દાદા, મારી રક્ષા કરજો.
ચેક કરી. ના ના, બીજા પૈસા નથી.
અરે ઓ બાપા, ઓ બાપા, એરું એરું, ભાગો ભાગો.
વાહ વિકુડા વાહ, આ મારો શીકણો ગોર કોઈ દી એક રૂપિયા નો આપે પણ પચીસો રૂપિયા આવી ગયા. વાહ ભાઈ વાહ, હવે વાંધો નહીં. અને ગોરના ચશ્મા આવી ગયા. ઉભા રહો, હું જોઈ લઉં કેટલા બધા નંબર છે. આય એટલે એ ગોર, તારા આમાં તને કેમ દેખાતું હશે? મને કાંઈ દેખાતું નથી. કાંઈ વાંધો નહીં. વાહ હેરુ દાદા વાહ, તમે મને બહુ કાયમ લાગો છો. પચીસો ની રોકડી કરાવી દીધી, એક ફોન આવી ગયો અને એક પાંચસો રૂપિયા આવી ગયા. હવે હવે હાલ બીજા કોકને બીવરાવું. હાલ વિકુડા હાલ, હાલો મારી હારે હેરુ દાદા, હાલો હાલો.
આ બાપુ હજી નો આવ્યા બોલ.
એટલા ઓલા પાંચસો રૂપિયા મેં તને આપ્યા છે, લાવ્યું કે આ દુકાનનો થોડોક માલ લઈ આવો, અત્યારે નવરાય છે ત્યાં, પાછો વરસાદ આવ્યા કરવે.
એ તો બાપુ એ બાપુ એ તો મેં ઓલા એરું પકડવા વાળા આયા હતા ને એને આપી દીધા.
અરે બટા, આવા તો કેટલા હશે ને તમારી જેવા કેટલા પાંચસો રૂપિયા યારું પકડવાના અપાય. ચાલો, કોણ હતો એ?
એ કોક ઓલો વિકુડો કરે ને ઈવડો ઈ હતો.
તમે કેવો હતો? મને હું ક્યાં ઓળખું? આમ કેવો લાગતો હતો એ મને કાંઈક મેં નિશાન આપ્યો તો મને ગોતવું.
મેં એને પેલી ફેરી જોયો, હું નથી ઓળખતી.
લાય ધોકો લાય, મોટા મોટા વાળ માથે હતા, આમ રાડી એવો.
હા હા ઈ જ તે.
આ તો એ બટા એવા તો ધતિંગોળા છે, એનો ને એનો પાળેલા એરો લાવી એવો ગોતો.
હા ઈ જ તે.
આવા ધંધા કરાય નહીં. તને કાંઈ મારે શું કેવું હવે?
મેરે મુન્ને ભૂલ ન જાના, તું અપના ફર્જ નિભાના, દૂધ કા કર્જ ચુકાના, તું દૂધ કા કર્જ ચુકાના. વાહ ભાઈ વાહ, મેં સાંભળ્યું હતું કે તમે જનાવરને પાળો ને તો તમને બહુ કામ લાગે, વફાદાર રે. પણ આમ જો મિત્રો, આ ખોટા નાગ દેવતા છે ને, પણ મને એટલા કામ લાગ્યા ને, હું આખો દી દાડીએ જાઉં તો મને ત્રણસો રૂપિયા આપતા, અને એની બદલે આમ જો આ નાગ દેવતાએ મને એક, આ બે, ત્રણ, ચાર, પાંચ ને સો, ત્રણ હજાર રોકડા અને એક મોબાઈલ આવી ગયો. આ નાગ દેવતા મારી કેટલી રક્ષા કરે છે. વાહ નાગ દેવતા વાહ, આવીને આવી રીતે મારી રક્ષા કરતા રહેજો. અને આખા ગામમાં હું બીવડાવ્યા કરીશ, પછી બાજુના ગામમાં વયો જાય, મારે રોજ ત્રણ ચાર હજાર નો દી પડી જાય. વાહ વિકુડા વાહ, પૈસા આવી ગયા પૈસા. હવે તો વિકુડો જલસા કરશે, પાર્ટી કરશે, મોજ કરશે. હાલ વિકુડા પાર્ટી કરવા જવાની છે. વાહ એ બાબા,
આવી બેટા આવી કુડા આવી બેટા ખોટા ખોટો યારું દુનિયા દુનિયા ધતિંગ કેમ કરે?
હું કામ મારો છો દાદા? એ દાદા, એ દાદા, હું કામ મારો?
ખોટો યારું પકડી તારો ને તારું યારું છે આ.
હે
આ દુનિયાને કેમ ધતિંગ કરે છો?
પણ એમ નહીં, મેં તમને થોડી બીવડાવ્યા, તમે હું કામ મારો છો?
અરે મને તો મારી છોડી કેબી છે નાખી પાંચસો રૂપિયા લીધા.
ક્યાંથી?
કેબી નથી, મારી દીકરી છે.
ઈ કોણ છે? ઈ તમારી દીકરી છે?
કેમ
તો હાલો પાંચસો રૂપિયા આપી દો પાછા.
પાંચસો રૂપિયા બધા આ આ નીકળ બધા સુકાય.
હા આપી દો, આપી દો બધા, આપી દો દાદા. એ દાદા મારો માં આપી દો. હાલ્યો હાલ્યો, ઓલા ગોર દાદા તમે આપી દેજો.
આ આવા ધંધા કરીશ કોઈ દી?
હો નહીં નહીં,
આ આવા ખોટા હટ મૂકું નહીં તને.
ભાઈ દીકરા.